તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીએ ગોળીબાર કરીને 26 નિર્દોષ લોકોના મોત નિપજાવ્યા હતા, જેને લઈને સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. બીજી તરફ બાંગ્લાદેશીઓ છુપી રીતે ઘૂસણખોરી કરીને ગુજરાતમાં વિવિધ શહેરોમાં વસવાટ કરતા હોય છે. ઘણા લોકો અહીંયા રહીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરે છે. તેને લઈને મોરબી પોલીસ એક્શનમાં આવી છે અને મોરબીના મકનસર ગામેથી મહિલા તેમજ બાળકો સહિત બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં 5 મહિલા, 3 પુરુષ અને 2 બાળકો એમ 10 બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. જેમાં મકનસર ગામમાં રહેતા બાંગ્લાદેશીઓના ઘરે એસઓજીની ટીમે તપાસ કરતા 10 બાંગ્લાદેશી મળી આવ્યા છે અને મોરબી એલસીબી તેમજ એસઓજી દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી અને બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો મહત્વનું કહી શકાય કે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ ગુજરાત સરકાર એક્શન મોડમાં છે. ઘૂસણખોરોને પરત મોકલવા પોલીસ હાલ એક્શન મોડમાં છે. કહી શકાય કે આતંકવાદીઓ સામે પણ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બાંગ્લાદેશીઓ છુપી રીતે ઘૂસણખોરી કરીને ગુજરાતમાં વિવિધ શહેરોમાં વસવાટ કરતા હોય છે. ઘણા લોકો અહીં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરે છે. તેને લઈને મોરબી પોલીસ એક્શન મોડમાં આવી છે અને મોરબીના મકનસર ગામેથી મહિલા તેમજ બાળકો સહિત બાંગ્લાદેશીઓને ઝડપી પાડવા કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં 5 મહિલા, 3 પુરુષ અને 2 બાળકો એમ 10 બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. જેમાં મકનસર ગામમાં રહેતા બાંગ્લાદેશીઓના ઘરે એસઓજીની ટીમે તપાસ કરતા 10 બાંગ્લાદેશીઓ મળી આવ્યા છે અને મોરબી એલસીબી તેમજ એસઓબી દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી અને બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડવા કાયદેસરની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી.